નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવે છે. ગુજરાતમાં મિત્રો 48 કલાક અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવે છે. કયા કયા વિસ્તારોની અંદર મિત્રો મેઘતાંડવ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવે છે. તો મિત્રો આજે વિંડીના માધ્યમથી સમજવાના છે કે કયા વિસ્તારોની અંદર મિત્રો જળબંબાકાર જેવી સ્થિતિ છે તે પણ જોવા મળવાની છે. વાત કરીએ તો મિત્રો અત્યારે જે વરસાદની જે સિસ્ટમ છે મિત્રો, જે મુંબઈની અંદર તમે જોશો અત્યારે મુંબઈની અંદર પણ મિત્રો વરસાદ છે તે જોર પડી રહ્યો છે. નાસિકના કેટલાક વિસ્તારો છે, ગોળંબાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો ગુજરાત રાજ્યની પણ આ મિત્રો આ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદ છે તે પણ આપણને જોવા મળી રહ્યો છે. સુરતના કેટલાક વિસ્તારોની અંદર પણ જોશો તો ત્યાં પણ મિત્રો ભારેથી ભારે વરસાદ પડી રહ્યો છે, કારણ કે મિત્રો એક બે દિવસની અંદર પણ સુરતની અંદર 26 ઇંચ સુધીનો વરસાદ પણ પડ્યો હતો. ત્યાર પછી મિત્રો કયા કયા વિસ્તારોની અંદર છે તેની અસર છે તે જોવા મળી શકે છે. વાત કરીએ તો જે મિત્રો વલસાડના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. તેની અસર છે તે મિત્રો ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો તેની અસર છે તે જોવા મળી શકે છે. ઉનાના કેટલાક વિસ્તારો છે, જૂનાગઢના કેટલાક વિસ્તારો છે, પોરબંદરના કેટલાક વિસ્તારો છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી જે મિત્રો વડોદરાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો સારો વરસાદ નોંધાયો હતો, ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આપણે જે બપોરની હવામાન અપડેટ ઉપર ફરીને નજર કરી લઈશું. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો બપોરની હવામાનની 3 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો બપોરે પણ મિત્રો આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. આ બાજુ તમે જોશો તો મિત્રો જે વિસ્તાર છે તે મિત્રો દાહોદના કેટલાક વિસ્તારો છે, ગોધરાના કેટલાક વિસ્તારો છે, બોડેલીના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો આજે લુણાવાડાના કેટલાક વિસ્તારો છે એ પણ તમને અહીંયા તમે જોઈ શકો છો. કપડવંજના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો વડોદરાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ પડવાની સંભાવનાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવે છે. નડિયાદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ પડવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. અહેમદાબાદના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો બપોરે 2-3 વાગે જે વરસાદની જે શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો સાબરકાંઠાના કેટલાક વિસ્તારો, હિંમતનગરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. સાબરકાંઠાના ખેડબ્રહ્માના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો વરસાદ છે તે આપણને જોવા મળી શકે છે, કારણ કે મિત્રો એકદમ વરસાદ છે તે પણ બંધ નથી થઈ જવાનો. ત્યાર પછી મિત્રો જે ડુંગરપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. આ જગ્યા ઉપર પણ મિત્રો વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં છે. તે મહેસાણાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પણ છે તે પણ પડી શકે છે. પાલનપુરના કેટલાક વિસ્તારો છે, આબુ રોડના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો વરસાદ છે તે પણ પડી શકે છે. આ બાજુ જોશો તો મિત્રો જે ઉદયપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. આ બાજુ જોશો તો મિત્રો જે આ વિસ્તારો છે, માંદરોડ આસામના કેટલાક વિસ્તારોની અંદર પણ વરસાદ પડી શકે છે. માણસાના કેટલાક વિસ્તારો છે, ચિત્તોડગઢના કેટલાક વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર જે તમને જે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ત્યાં મિત્રો વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આપણે સાંજની 6 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરી, તમે અહીંયા જોશો તો સાંજની 6 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીએ તો સાંજે પણ મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદ પણ પડવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો વરસાદ છે તે પણ પડી શકે છે. સાથે મિત્રો દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. સાંજના મિત્રો વડોદરાના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, દાહોદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં છે. કારણ કે મિત્રો વરસાદ છે તે એકદમ બંધ નથી થઈ જવાનો, કારણ કે મિત્રો છૂટાછવાયા હળવાથી ઝાપટા છે તે પણ ચાલુ રહે છે. કારણ કે મિત્રો હવે વરસાદની જે સિસ્ટમ છે તે મિત્રો ધીરે ધીરે તેની અસર છે તે પણ આપણને ઓછી જોવા મળવાની છે. કાલ સુધીની અંદર તમે જોશો તો જે સિસ્ટમની જે અસર છે તે મિત્રો આપણને ક્યાંય જોવા નથી મળે, કારણ કે મિત્રો આખા ગુજરાતની અંદર મિત્રો અમુક જગ્યાએ જ પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. ભારે તેથી ભારે વરસાદની આગાહી છે આપણને ક્યાંય પણ જોવા હવે નથી મળી. આવનારા દિવસોની અંદર પણ મિત્રો જો સિસ્ટમ ગુજરાત ઉપર બનશે તો તેની અસરો છે તે ભારે જોવા મળવાની છે. ચેનલ ઉપર પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમે લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોની અંદર આપણે ફરી મુલાકાત લઈશું.